ભાવનગર જિલ્લામાં 35થી 40 ડિગ્રી તાપમાન વચ્ચે આંગણવાડીના બાળકો ઓરડાના અભાવે મંદિરમાં વૃક્ષ નીચે છાંયડામાં બેસીને આશ્રમ જેવી હાલતમાં અભ્યાસ કરી રહ્યા છે. વલભીપુર તાલુકાના ખેતા ટીંબી ગામની ઘટના શિક્ષણ જગત માટે આ તપાસને પાત્ર બની છે. હવે જે ભાવનગર AAMTAK NEWS બ્યુરોમાંથી અજય બુધેલિયાનો એક વિસ્તૃત અહેવાલ. ભાવનગર જિલ્લામાં 35થી 40 ડિગ્રી વચ્ચે આંગણવાડીના બાળકો ઓરડાના અભાવે મંદિરમાં વૃક્ષના છાંયડા નીચે આશ્રમ જેવી હાલતમાં બેસી અને અભ્યાસ કરતા હોવાની વિડીયો સપાટી ઉપર આવ્યો છે. આ પરિસ્થિતિ વલભીપુર તાલુકાના ખેતા ટીંબી ગામની છે. છેલ્લા 2 વર્ષથી આ પરિસ્થિતિ છે, છતાં સરકારનું કે શિક્ષણ વિભાગનું પાણી હલતું નથી. બાળકના ઘડતરનો પાયો આંગણવાડીને માનવામાં આવે છે, પરંતુ નાના ભૂલકાઓને બેસવાની સુવિધા ન મળવાના કારણે વૃક્ષના છાંયડા નીચે આશ્રમ જેવી હાલતમાં બેસી અને પ્રાથમિક અભ્યાસ કરી રહ્યા છે. છેલ્લા 1થી 1.5 વર્ષથી ગ્રામ્યજનો દ્વારા લેખિતમાં રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તંત્રનું પેટનું પાણી હલતું નથી કે અધિકારીના પેટનું પાણી હલતું નથી અને આજે બાળકો વૃક્ષના છાંયડા નીચે બેસી જૂના જમાનામાં આશ્રમમાં જેમ ભણતર લેતા હતા તેવી હાલત ત્યાં જોવા મળી રહી છે. ભાવનગર જિલ્લાના આઈસીડીએસ વિભાગની આ જવાબદારી છે, પરંતુ આઈસીડીએસનો વિભાગ મેં તો મારે નહીં અને મેં તો ભણાવે નહીં તેવી હાલતમાં છે. હાલ તો સુવિધાના અભાવે બાળકો ધોમધખતા તાપમાં વૃક્ષ નીચે બેસી અને પોતાનું ભણતર પૂરું કરી રહ્યા છે એમ વાલી ઉમેદસંગ સોલંકીએ AAMTAK TV NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
તમારું નામ?
સોલંકી ઉદયસિંહભાઈ માનસિંહભાઈ, રાજપૂત અગ્રણી.
ઉદયસિંહભાઈ, હાલની અંદર તમારા ગામની અંદર જે આંગણવાડી છે તે પાડી દેવામાં આવી છે. ઘણો લાંબો સમય થઈ ગયો છે, તેમ છતાં પણ આંગણવાડી બનાવવામાં નથી આવતી. બાળકોની શું દશા છે?
બાળકો છેલ્લા 1.5-2 વર્ષથી ગામમાં એક ભાથીજી મહારાજના મંદિર છે, ત્યાં નીચે લીમડો છે, એના ઉપર લગભગ છેલ્લા 2 વર્ષથી આ સાયા ગોતી ગોતી અને ભણાવવામાં આવે છે. તડકાના હિસાબે એની સંખ્યા પણ ખૂબ ઓછી થઈ ગઈ છે. જેઓની સંખ્યા કુલ 32ની છે, પણ અત્યારે 16થી 17 બાળકો આવે, ક્યારેક 15 આવે. જ્યાં 33-34 ડિગ્રી ટેમ્પરેચરમાં તાપમાનમાં બેસી શકાય એવી શક્યતા નથી. એના હિસાબે સંખ્યા પણ ખૂબ ઓછા પ્રમાણમાં આવે છે અને છેલ્લા 2 વર્ષથી આ સ્થિતિમાં આંગણવાડીના બાળકો સાયા બેસવા માટે મજબૂર છે.
તમારી શું માંગણી છે?
માંગણી તો એક જ છે. અમે અનેક વાર રજૂઆત કરી, લેખી અને મૌખિકમાં, પીડબ્લ્યુડીમાં, ધારાસભ્યશ્રીને, તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયતમાં, તો વારે વારે એક જ કહેવામાં આવે છે કે તમારી સ્કૂલનું ટેન્ડર પ્રક્રિયા થઈ ગઈ, પૂર્ણ થઈ ગઈ છે, ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. છેલ્લા 1.5 વર્ષથી મેં પણ અંગત ખૂબ રસ લઈ અને આમાં રજૂઆત કરી હતી, પણ છતાં આજ સુધીમાં કોઈ પણ જાતનું કાંઈ કાર્યવાહી કરવામાં આવતી નથી.
તમારી માંગણી?
અમારી માંગણી એક જ છે કે તત્વરે બિલ્ડિંગ ઊભું કરવામાં આવે અને બાળકના ભવિષ્ય માટે જો આપણે રમશે ગુજરાત, ભણશે ગુજરાતના એવા નારા આપતા હોય તો આ બાળકની સ્થિતિ આજ 35 કે 40 ડિગ્રી ટેમ્પરેચરમાંથી એનું પોતાનું બિલ્ડિંગ મળી જાય અને એમાં બાળક હોશે હોશે ભણી શકે.